આ બાજુ ભાઈ બતાવો, આ ભાઈનું પાળી કરી છે, જુઓ કેટલા ફૂટ હમણાં જ કરી. આ ઘરમાં ના પાણી ભરાય ને એટલા માટે. આ જુઓ તમે, અત્યારે તાજો સિમેન્ટ છે અને કરેલું છે, 2 દિવસ પહેલા કર્યું છે, પાણી ઘરમાં ન ભરાય ને એટલે તમારી આજે આ કામ ન કરવાની જે નીતિ છે ને એના કારણે લોકોને પાળી કરવી પડે છે. 2-2 ફૂટ પાળી. બેન બહાર આવો, બહાર આવો, પાળી કૂદીને બહાર આવો, આવો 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 માસી બહાર આવો, માસી બહાર આવો. જુઓ પરિસ્થિતિ. માસી સાંભળો, સાંભળો, મારી વાત સાંભળો. તમે પૈસા નહીં આપતા કોર્પોરેશનને?
બધું આપીએ અમે ટેક્સ બધા ભરીએ છીએ. દર સાલ અમારા ઘરમાં પાણી આવી જાય, અમારે કેટલું બધું નુકસાન થાય.
આપણે કોર્પોરેટર ચૂંટણી આવે ત્યારે તો મત લેવા નહીં આવતા?
મત લેવા આવે છે, અમે ભાજપને આલીએ છીએ. આ મત લેવા આવે છે અને અમે ભાજપને આલીએ છીએ, પણ કોઈ અમારા કામ થતા જ નથી. અમારા ઘરમાં પાણી છે, આજે ઘરમાં છે અને
અત્યારે કોઈ નેતા જોવા આવ્યા તમને?
અત્યારે કોઈ આવ્યું જ નથી, કોઈ આવ્યું નથી, કોઈ જોવા નહીં આવતું.
બીજા માસી છે આપણી જોડે. માસી, મને લાગે તમે પૈસા નહીં ભરતા.
એ અમારા
એમને રહેતા હશો મકાનમાં, પૈસા નહીં ભરતા હોય. આ પાણી જો પારીયું કરવી પડે અત્યારે અમારે વાંચીતારની. શું કરે? આ ખબર હતી કે આવશે આવું પાણી?
એ તો કોઈને ખબર ના વરસાદ ક્યારે આવે, બરાબર. પણ આ જે પરિસ્થિતિ થઈ, કોઈ કોર્પોરેટર અહીંયા આવ્યા તમે જેને ચૂંટીને કોર્પોરેશનમાં?
કોઈ આવતું નહીં, જોવાય આવતું નહીં. હાઈકણ મત લેવો હોય તાણે આવે હે, તાણે કે આવો તમે મત દેવા આવજો.
ભાઈ બાપા કરે.
હા, તાણે કે મત દેવા આવજો, કેટલાય આવશે, નતર કોઈ ડોકાવાય આવે હે?
ચૂંટણી વખતે આવે,
આવો માસી, ચૂંટણી. હા બોલો બોલો બોલો, હસવાની વાત ના, બોલો.
શું બોલો? એમ નહીં, ચૂંટણી વખતે આ પ્રચાર કરવા આવે કે મત દેવા આવજો, આમ કરાવજો. નથી રોડ હમા કરાવતા, નથી ગટર હમી કરાવતા. અમારા ઘરમાં બધાને પાણી ભરાઈ ગયા. આ જો અમારી દશા જો, એ જોવા તો આવવું પડે ને.
હા, અમારા નાના નાના છોકરા પાણીમાં ભૂતા હેલો અત્યારે ખાવા
આ છોકરા નાના નાના છે, બોલો, પાણી ઉલેચી ઉલેચીને અમે રોટલા ખાધા.
પંચાયત વાળા આવતા નહીં જોવા.